કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તેના માટે મેં એક પિત્તળની કઢાઈમાં 2 મોટા ચમચા ભરીને ઘી નાખ્યું છે. પછી તેમાં આપણે 1.5 કિલો ગાજરને મેં સરસ એવા ધોઈને કોરા કરીને તેનું છીણ કરી લીધું છે. તેને કઢાઈમાં નાખીને આપણે તેને ધીમા તાપે ગુલાબી ગુલાબી થાય ત્યાં સુધી શેકીશું. તમારે મીડિયમથી લો ગેસની ફ્લેમ પર તેને શેકવાનું, તેથી બળે નહીં અને સરસ એવો ગાજરના હલવાનો ટેસ્ટ આવે. પછી તેને આપણે કન્ટિન્યુ ચલાવતા જઈશું અને ગુલાબી થાય ત્યાં સુધી તેને આપણે શેકીશું. આપણું છીણ સરસ એવું શેકાઈ જાય પછી તેમાં આપણે ફૂલ ફેટ 1 લીટર દૂધ નાખ્યું છે મેં. તમે તેમાં માવાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં આજે હલવો એકલા દૂધમાં બનાવ્યો છે. જ્યાં સુધી આપણું દૂધ એકદમ બળી ના જાય ત્યાં સુધી તેને આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને શેકાવા દઈશું. આપણું દૂધ સરસ એવું શેકાઈ જાય પછી તેમાં આપણે 200થી 250 ગ્રામ જેવી ખાંડ નાખીશું. તમને જેવું ગળ્યું ફાવતું હોય તેવું તમે નાખી શકો છો. મેં 200થી 250 ગ્રામ જેવી ખાંડ નાખી છે. પછી જ્યાં સુધી આપણી ખાંડ સરસ ઓગળી ન જાય અને ખાંડનું પાણી બળી ના જાય ત્યાં સુધી કન્ટિન્યુ તેને ચલાવતા રહીશું. મસ્ત મજાનું જ્યાં સુધી શેકાઈ જાય પછી આપણે તેને ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીશું અને કન્ટિન્યુ તેને ચલાવશું. આપણો મસ્ત મજાનો ગાજરનો હલવો રેડી છે. મારી તબિયત આજે થોડી નરમ છે, તેથી મારો અવાજ થોડો જાડો છે, તેના માટે સોરી. પછી આપણે ગાજરના હલવાને સર્વ કરીશું, ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીશું. ગરમા ગરમ ગાજરનો હલવો રેડી છે. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.